રામ રામ ડાયરાને સ્વાગત છે પાછા મારા નવા વ્લોગમાં. ભાઈ આજ વારો આવી ગયો તો આપણો વાઘમાં વીડિયો બન્યા છે. ઘરથી કેટલો સેટો આવી ગયો ખબર છે ભાઈ? ખાલી જોઈ લ્યો યાર, ચાખું થઈ ગયું જરાક. આ તમને આ ટોક રે ન્યા હેઠ આપણું ઘર ગામ છે, એટલે આપણું ન્યા આ ટોક દેખાય ન્યા હેઠ આપણું ગામ છે. ત્યાંથી આટલે સેટે આવ્યું. અને અહીંયા મંદિર રહ્યું ને યાદ રાખજો, આપણે હા ઘરે જાય ને તો અહીંયા ટોકે તમને અહીંયા ઝૂમ કરીને દેખાડી જો વરસાદ નહીં હોય ને તો. આ મંદિર છે અહીંયા ખોડિયારમાંનું. અને આમથી વરસાદની પાંખ પડી આવે બહરાટ બહરાટ, એટલે આજ જરાક પલરવાનું છે મારે. અને વાઘ આપણું આમાં ચરે પ્રોપર રીતે. નાલી માંડવીને જરાક સેટે આડો હતો, આટલો પલો કરી દીધો. બાપાએ ના પાડી હતી ને તો એને આજ મન લાગે છે. અને મારી લંઘી બે જ બે વરસાદના કારણે. હું સેફટી માટે છત્રી પહેલાં લઈ આવું, પલરું ને એટલે ભાઈ ખંજોર ઉપડી જાય પગમાં, આમ પાણી લાગે ને ઓલું, એટલે એ લપ થઈ જાય. 12 12:30 થઈ ગયા. અહીંયા પૂગ્યો ને ઘરેથી આલીકો બકરામાં ચરે ને પાછું અહીંથી વારી મૂક્યો. જે માંડવી છે ને એમાં જરાક બીક છે કરી જઈને આગળ જઈને મળીએ આપણે. વરસાદભાઈ બહારાટો પડતો આવે, આમ જોઈ લો મોટા મોટા છાંટા આવે. આમાં જરાક આ ઝાડવા જરાક ઝાંખા થઈ ગયા, જરાક દેખાતા હોય તો જો કે અહીંયા બધે વરસાદ ચાલુ થઈ ગયો. સડસડાટી નાખતા આવે ને આપણું વાઘ અહીં કટારામાં રાખવાનું પ્રોપર રીતે ઊભું, એટલે એને પલરે નહીં, પલરી તો જાહે જ. હળિયું કઢો છે અને મોટા મોટા છાંટે છે અને પૂર જાહે ને તો ગામ અહીંથી કેટલું સેટું છે જરાક દેખાડું એમ કરું પાછું જોઈ લ્યો ભાઈ સાહેબ. આલી રોકાવાનું થાય મારે. આવી ગયો વરસાદ, અહીંયા હેઠ પૂગવાનું છે. વરસાદ આવી ગયો બહરાટ બહરાટ. મેં છત્રી મેકી દીધી છે, મને વરસાદથી કાંઈ ફેર પડતો પડે છે, થોડો થોડો ફેર આવી ગયો. લાકડી લપવારું હો ભાઈ બધું. આ 12 12:30 થઈ ગયા ને હવે બકરા જોજે બહરો બોલે આમાં કટારામાં ઊભા રહી ગયા ભલે. ધમરોડ તો ધમરોડ તો આવે, બહુ જ ન આવે વધારે. મારી એરે જ આવું થાય ભાઈ, માન કહીને પલો કરીને આવ્યો હોય ને તો આવી જાય. ખબર તો હતી, આગાહી દીધી છે તો એ હરખ હોય ને થોડોક વધારે બોયડિયા ખવડાવવાના. ખાલી કોઈનું વાઘ ન આવે એટલે પલો એટલે આવવું પડે. એટલે આમાં ધરાઈ જાય વહેલું, જો કંઈક વરસાદ આવી જાય ધરવાઈ જાય આપણે, છત્રી વગર નહીં હોય ને તો. વાહ પાંખ પડી હવે.
હવે હજી બહારો પડશે ને પડશે. વરસાદ ચાલુ હોય ને ભેગી માંડવી બે દાણા ચડી જાય ખાવા તો મેળ આવી જાય આપણે. જીન્સ વાલી કો પડ્યા છે એમાં આટલી જ નીકળી ભાઈ, બે છોડવા લઈ આવ્યો હતો ને તોય પાહતરી હતી ને એટલે હજી જેવી તેવી જ ઉગી ગઈ છે. જરાક ધોઈ નાખી. હા બરોબર. હજી આવી રીતના બપોરા કરવાના છે આમાં માંડવીના દાણામાં. મસ્ત રીતે થઈ ગઈ. તો બહાર બોલાવી નાખી. આઈ બાપ આવી ગયો છે. આપણી છત્રી જરાક તૂટલી ફાટલી છે એટલે વરસાદ આવે છે એમાં તો હોરો વાંધો નહીં, એડજસ્ટ કરી લે છે. બાકી ભાઈ આમ જોઈ લ્યો, આ ડુંગર નથી દેખાતો સામે. ચાલુ થઈ ગયો હવે, રેવાનું નામ નહીં લ્યો. વાઘ તો હે ને આપણું બીજું વહી ગયું એ બી છે આપણે. વરસાદ રહેવાનું નામ નહીં લે, મને નથી લાગતું રે એમ. માંડવી થઈ ગયો ભાઈ, જરા તેવી કાચી ને એવી છે. હાલે અટાણે એડજસ્ટ કરી લેવાનું હોય. વરસાદ જોઈ લ્યો ખાલી તમે, તમે તો કોઈ દી જોયો નહીં હોય. અમારે આ કાયમી ચાલુ જ હોય. મેં તો ખાખડા કાઢી નાખશે તો જરા તારા પાણી હાલતા કરી દીધા એટલે બચી ગયા. રોડને ઓલે કાંઠે વધારે, ઓલું મંદિર રહ્યું ને એની ઓલી સાઈડ વધારે. હાલી કોછા આવ્યું. આવા હવે આમ ભાઈ ગયા, ઓલું આમ જાય બધું. આપણે માંડવી આમાં જ બઠાવી હતી, બઠાવી એટલે બે છોડવા ખાવા લીધા ચાખવા. ઊભા રહી ગયા બધે ખટારામાં બહુ. હવે ભાઈ ચરશે નહીં, હરિયું જ કઢો છે. આમાં કુવાડિયામાં ને એમાં પાણી ચડી જાય ને એટલે ઘડીકમાં ચરે નહીં, બાકી ચરે બહુ. વરસાદ આવે ને છાંટા આવે ને દઈ નાખે, હળિયું જ કાઢવાનું રહી. હાલે જ જાય, હાલવાનું ચાલુ થઈ ગયું, એકદમ નોર થઈ ગયા હમણાં. જાનમાં કોન્યા જવાનું હવે, હાલે જ જાય. એ આપણે હજી હમી ઓલી ધાર દેખાય ને એમાં જવાનું હોય. તે પછી આપણું આમ ઓલી કોર પાછા હાલે એટલે પાછું હાલશે ને તો એ ગામ આવશે. હા બહુ પલો કરી ગયો હોય છે. અને એક આંબાલાલની આગાહી, આગાહી ઉપર આગાહી. 5 તારીખ સુધી દીધી ને 5 તારીખ પછી પાછી દઈ દે. આઠમને ના એમને ગરબે રમો રેનકોટ પહેરી.
ગયા છે 1:14, એટલે આપણે વાઘાલી કોમ પ્રોપર રીતે આમ હાલ્યા જાય. આપણે જરાક બપોરા કરી લે, જરાક થોડુંક આવું લોકેશન છે, પાણીનો ખાડો જી ગયો અને બકરા આમ જાય છે ને વરસાદ આમ બહાર બોલાવતો જાય, બપોરા કરી લે, નકર પછી આગળ તો ક્યાંય જડશે નહીં, એ આશા નહીં રાખવાની. એમાં જે ટાણું મળે ને તો એ ખાઈ લેવાની જી દે ઈ. રોટલી તો માન ખવાણી, તો પાછો આદર થઈ ગયો અને વાઘે આમ છેટું વયું ગયું. એટલે આ બધી છે ને ઉપાધિ વાળું કહેવાય. આપણે જલ્દી આમ વયા જઈને કોકનું ભેરવાઈ જાય ને તો આપણી ઉપાધિ ચાલુ થઈ જાય. મને એવું લાગે છે કે વાંહે વીંડીએ આમ ટપી ગયા હોય એવું, કેમ કે આ બે બકરા દેખાય લીખો ને ટપાઈ એવું છે ને પાછું છે ને ખેતરમાં કંઈ કપાસ વાવ્યો એટલે બહરો પડી જાય, એટલે આપણે ત્યાં જઈએ. મારી એરિયા ફ્રોડ થઈ ગયો હે. મેં હે ને એમાં પાણી આવતું હતું ને ત્યાં ન પીધું, ઓલું સેલાનું વેન ફૂટેલો એનું હોય હેલી જતી ત્યાં છેલ્લે એડું એમાં પાણી હેલી જતું એ ન પીધું. અને મેં શું વિચાર્યું, મેં કીધું આ વરસાદ આવશે ને એટલે આ વાટકો રાખીને છત્રીમાં એવી રીતના એમ ભરીને પી લે. અને વરસાદે શું કર્યું ને માથી આમ દબી લીધી, આમ વયો ગયો ઓલી કોર. હું તો અહીંયા પાણી વગરનો હોઉં અત્યારે. હવે આગળ જોઈ કે મળી જાય તો ભલે, નકર આપણા બાઈક. હવે આપણે કેવડો પલો કરીને આવ્યા ખબર છે? જો કે ઓલી ધાર રહી ને અહીંયા હેઠ આપણે ગયા હતા ધારના આ છેડે, ત્યાંથી પાછું આમ વાઘ ફેરી ફેરી ફેરીને આમ ફરી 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 અહીંથી થઈને આમ ફરીને લઈને આવ્યા આ લીખો. વાઘ હમણાં ભીતે નીચે આવેલું છે, પલો બહુ કરી નાખ્યો થાય છે. અને પાછા હજી વાગ્યા 2, હજી ટાઈમ ન ગયો એટલે મને એનો અફસોસ છે ભાઈ, ટાઈમ ન ગયો ને હું એમાં હે ને ત્યાંથી અહીંયા આવું ને તો 3, 3:30, 4 થઈ ગયા અહીંયા આવું ને, હજી ટાઈમ જ ન ગયો, 2 વાગ્યા પાછું ત્યાં અહીંયા આવ્યો ને તો બહુ આજે હળિયું કાઢ્યું બકરા ધોઈડા જ ગયા, એટલે એ તો એની બેદરકારી છે, એટલા ભૂખા એ રહીએ, આપણે ખાલી દી કાઢવાનો હોય. ગામે દેખાવા માંડ્યું ભાઈ સાહેબ ફૈલાની, देख सकते हो गाइस इतना छोटा हमारा गांव है यहाँ पे। ઝૂમ કરીને જરાક દેખાડું, બસ અહીંયા જ જવાનું છે ને અહીંયા જરાક ધુવાણા નીકળે છે. હે કોક વાઘ વાળો ચા કરે છે, આપણું વાઘ આલીકો નીચે હાયલું જાય છે એલીકોર, એટલે મેળ આવી જાય તો ચાયની ચુસ્કી. એલીકો નથી જવું, આમ ભાગી જવું, બધું ભેગું થાય કે તેને ફારી. વરસાદ ભાઈ આમ હે ને ભાઈ, હંમેશા એનો ફોન આવી ગયો. હજી તો હું વરસાદની કથા કરતો હતો કે વરસાદ આમ હે ને એને ગરમી અહીંયા થઈ તો એનો ફોન એવું કે ચા પીવા હાલ. મેં કીધું અમારે થોડી ના હોય, સવાલ જ નથી ને, હાલો આપણે પાણીનો મેળ આવી જાય, એટલે જુગાડ થઈ જાય, ચાનો થઈ ગયો ને એવી રીતના. ચાના ચક્કરમાં અને અહીંયા રેઢા મેકી દઉં હું, વાહ હેઠ ચા પીવા જાઉં જો અહીંથી કૂતરા બુતરા પડ્યા ને તો એકાદું 10-12 હજારનો વિવાહ કરી નાખે ડાયરેક્ટ એક ચાની કપલી વાર. એવો રિક્સ લઈને જાઉં છું ચા પીવા, એ થાય નહીં હવે જોઈ જાય. જાહે નહીં ક્યાંય બીજે, હમણાં આવતા રહે અને કાલીકોની સાઈડ આ નદીને કાંઠે લગભગ તો એ ભીતે ને ભીતે આમ જ જાહે. વારવા જવા જોઈએ ચા પીને પાછો હવે. બાકી ચાનો જુગાડ થઈ ગયો આપણે, અહીંયા જઈને મળીએ ચા વાળા આગળ. વાઘ હેઠમાં હે અલી કોઈ ચરે હે, એક ગોર અહીંયા જમે હે.
આપણે અહીંયા ચાનો મેટ કરી લીધો ભાઈ જીગર. તે અમે કઈ કહેવા માંગો છો આપની ઓડિયન્સને?
ઘર ભેગું થાને ભાઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આવી હાલત થઈ ગઈ ભાઈ. કંઈક કંઈક બપોરા હે ને 3-3 વાગે જમતા હોય બધા. જોઈ લે ભાઈ, અમને વીડિયો ઉતરે કે નથી ઉતરતો? યુટ્યુબમાં જઈશ તું. યુટ્યુબમાં આને વરતતા હોય તો હે ને કંઈક બે શબ્દ કહી દેજો કમેન્ટમાં. સાંભળવા જેવું હું તને વચવી દઈશ. રીતે રીતે મસ્ત ભાઈ આવતા રહ્યા. એટલે મારે હાંકવા ન જવું પડે, મારે ધક્કો થાય બાકી ન. આ માર્ગો માર્ગ ધોયડા આવ્યો. પછી મેં કીધું આમ અંદર કરો, આમાં પછી આટા નાખી ચરશે. હજી 3 નથી વાગ્યા, હજી કેટલા વાગ્યા જોવા મને લે 2:31, 2:30 વાગ્યા હજી ભાઈ, અઢી ખાલી ખાલી 2:30 વાગ્યા હજી. એટલે આમાં રખડે થોડોક ટાઈમ જાય. 3 નથી વાગ્યા, નકરે આમ ઘટ જવા દે. મને વેતર છે બહાર પડે છે, એક તો ચોમાસું વેતર બધું ભેગું, એટલે એને તો દેવાઈ ગઈ. આપણે થાહે ચાલુ તો અહીંયા આપણે દેવાય, બહરાટ જ પડશે. આગળ આમાં બધે રખડે, પાણી ભરવામાં ઓલું મકાન રહ્યું ને ત્યાં જવાનું થાય આપણે. તરત થોડીક લાગી છે. વરસાદ તો ન આવ્યો. આપણે એક વીડિયો અહીંયા બેહાડી, અહીંયા પાણા પર બેસીને વીડિયો બનાવેલ છે ઓલા વરસાદનો. અહીંયા બેઠા તો જરાક પાણી પીધું હતું વરસાદનું પાણી, પણ અહીંયા જ વરસાદ અહીંયા નથી, એટલે મારે ઓલા મકાને પાણી ભરવા જવું જોઈએ. પાણી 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 અહીંયા કુંડી છે ભાઈ પાણી પીવાની. પાણી પી લે પછી જવા દે. વાઘ ભેગા માંડવી ખાવી હોય લઈ લેજો, કોકને પડી રહી. આપણે ખાધું હતું કંઈ 1:14 અને પાણી કંઈ જડ્યું અને 3:20 થઈ ગઈ ભાઈ. અને આપણે ઓલું મંદિર હવે હેઠ અહીંથી દેખાઈ જોઈ લ્યો ખાલી. આપણે આટલે સેટે તો ગયા હતા, અહીંથી જેવું તેવું દેખાય છે આખું સેજ. અહીંયા ઝાખું ઝાખું દેખાય ભાઈ, અહીંથી નથી દેખાતું. આપણે ભીત ઉપર દેખાય ને તો તમને અહીંયા ઝૂમ કરીને દેખાડી દે કેટલે સેટે ગયા હતા ને જ બાકલે આવી ગયા ભાઈ ગામવાળી ભીત. તમને અહીંથી આપણે એને ગયા હતા ને લોકેશન દેખાડી દો. એ પેલા એક વાઘ વાળો અહીંયા ચારે છે તો આપણે હે ઓલા ચા પીધો તો એ. અને આપણે કેટલા સેટે ગયા હતા ઓલું મંદિર એમ કે અહીંયા કેટલું છેટું છે અહીંથી, જે આખું થઈ ગયું આખું બધું. એ ધાર અહીંયા છે. આ થાંભલો રહ્યો ને એની ઓલી કો, એટલે ફોને ઝૂમ નથી થતો આપણો કેમેરો. અહીંયા હેઠ ગયા હતા આપણે, એ કે આ ખેતર રહ્યું ને આ ખેતર અહીંયા એની ઓલી કોઈ ગયા હતા આપણે, પલો કરી ગયા ભાઈ. આખો દી એમનો કાઢ્યો અને ગામ આવી ગયા એટલે આપણે નિરાતે અહીંયા ટોકડે. એ કૂતરાની ઉપાધિ હોય, બાકી બીજી કાંઈ લપ ના હોય. કૂતરા જો પડી ગયા આવ્યા ને તો બહાર બોલાવી દે ભાઈ. આ ધાર ઉપરથી અમારે એના અહીંથી રિલેસ એવી ને એવી દેખાય ધીરુ અંબાણીની, દેખ શકતે હો ગાઈસ. ઝૂમ કરીને દેખાડું જાકી જાકી દેખાય છે.
જોઈ લ્યો ભાઈ, રિલે છે, આખી રિલે છે. આમ ગોપનો ડુંગર દેખાતો નથી, આ વાદળા નીછડિયું આવી ગઈ ને એની જેમ ઉઘાડ થઈ જાય ને એલીકોર થઈ ગયું એવી રીતના. એટલે અહીંયા ગોપનો ડુંગર એવો ને એવો અહીંથી દેખાય, એ નથી દેખાતો. હવે રિલે છે દેખાય. આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.